આયશાબેન, કેવું તમારે કેવું ચાલે દુબઈ એમ કે છે અમારે વિષ્ણુભાઈ. હવે ચાલુ ગાડી હતા એમ કેતા હતા વિષ્ણુભાઈ આગળ. ડ્રાઇવિંગ હતા, ચાલુ ડ્રાઇવિંગમાં હતા, એટલે મેં કોમેન્ટ કરવાની ના પાડી હતી. એટલે હવે કરે તો કરે, કઈ નક્કી ન કહેવાય, ઘેરે જઈને કરશે હવે. હા હા હા. તો બધા મિત્રો ઘડીક સપોર્ટ કરી દેજો, કોમેન્ટો કરી દેજો સારી સારી, કેમ કે પાંચ મિનિટ લાઈવ આપવાનું છે, પછી આપણે લાઈવને એન્ડ કરવાનો છે. તો જે પણ મિત્રો લાઈવમાં જોડાયા છે, સારી સારી કોમેન્ટો કરી ગયો, થોડોક સપોર્ટ કરી ગયો, ઇમોજી મોકલી ગયો ફટાફટ પાંચ મિનિટ.
તો જે પણ નવા મિત્રો જોડાણા હોય જરાક કોમેન્ટ કરી દેજો. આશાબેન સાથે લાઈવમાં મજા આવે હો ભરતભાઈ. હા, આશાબેન અરે બહુ મજા આવે. એનું નીકળું કોમેડી જ કરતા હોય એટલે બહુ મજા આવે એમ. ટાઈમ વયો જાય ઘાયે ઘા, આમાં ખબર ન પડે. મારે જો આડી બે કલાક થવા આવે પણ ખબર ન પડે કે બે કલાક થાય એમ. આ પાંચ મિનિટ ઘટે છે તો પાંચ મિનિટ કરી નાખું, નકર તો વાળી એન્ડ કરી દે એટલે લાઈવ નહીં. પણ હવે પાંચ મિનિટ ઘટે છે બે કલાકમાં તો પૂરી બે કલાક કરી નાખું એમ. હવે કુનાલભાઈ લાઈવ થઈ આવો, હાલો આગળ આવો, હાલો બે મિનિટ રહેશે, હું આગળ એન્ડ કરીને આવું, તમે જાઓ. તો ગુડ નાઇટ કૃષ્ણભાઈ, તમારે તમારે રાત્રિ શુભ મંગલમય. બાપા સીતારામ, જય માતાજી. તમે અહીંયા જાઓ, હું આવું છું આગળ, બે મિનિટ રહેશે તો બે કલાક પૂરી કરીને આવું છું, તમે જાઓ, બે મિનિટ રહી છે હજી. તો આયશા દીદી લાઈવમાં જોડાયેલા હોય તો જરાક કોમેન્ટ કરી દેજો.